જો નહીં કરવામાં આવે ને તો એ
એટલે સાહેબ, એ હટે એમ નથી, એમ હટે એમ નથી, હટાવી હવે.
બરોબર, ડ્રેસિંગ
મારે મંદિર છે કારામાં છે, કાદુમાં.
મચ્છીવાળા છે, એનો ધંધો પાછો શરૂ કરી આપીએ, પાછા શરૂ કરીએ ધંધો.
ક્યાં?
હા, ખાડીમાં છે તો ધંધો શરૂ કરવાનો.
સો ટકા કોઈ issue નથી.
જો મારી વાત સાંભળો.
ડ્રેજિંગ થઈ જવા દો.
આજે
ડ્રેજિંગ નું કામ છે એ તમે થઈ જવા દો.
એ નહીં, ડ્રેજિંગ ચા પછી ધંધો પાછો
બરોબર? તમે ધંધો છે, તમને ધંધાને કોઈ ના નથી પાડતું.
તમે ધંધો કરવાની કોઈ ના નથી
તમને ધંધો કરવાની કોઈ ના નથી પાડતું.
હા.
તમને ધંધો કરવાની કોઈ ના નથી પાડી.
આ ઈ હમણાં આ કંપની આપી દો.
એ સો ટકા. ના, ના, ઈ કોઈની સાંભળો, આપણો દરિયો છે ને, આખો દરિયો માછીમારોનો છે, બરોબર? એના માટે કોઈ કંપની કોઈને પરમિશન લેવાની જરૂર નથી. તમે માછીમારી સો ટકા કરો, એનામાં કોઈને ના નથી.
જો મારી વાત સાંભળો.
તમે માછીમારી કરો, આખો દરિયો તમારો છે.
કાલે વાર પાછા એમ કહે કે એટલે મારી જગ્યા છે.
આખો દરિયો તમારો છે, તમે માછીમારી કરો. માછીમારી આટલા ટાઈમથી થઈ રહી છે ને આગળ પણ થશે, એને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ ખાલી આ જે શિપ જે છે, એન્કર જ્યાં છે, બરોબર છે, ત્યાંથી દૂર કરો ખાલી.
અમે ના નથી પાડતા ડ્રેજિંગ નથી ના પાડતા.
બસ તો આટલું જ તો તમને અમે કહીએ છીએ. અમે ક્યાં બીજું કંઈ કહીએ છીએ?
ધંધો એનો શરૂ કરી દે.
અમે ક્યાં બીજું કંઈ કહીએ છીએ?
કાલે વાર પાછા એમ કહો કે અમારી એટલી જગ્યા આવી છે.
ક્યાં?
કાલે વાર પાછા તમે એમ કહો કે એટલે ડ્રેજિંગ કર્યું છે, અમારી જગ્યા છે એમ કહો.
એવું ન હોય. પહેલા જ્યારે આ જે એરિયા નક્કી થયું ને, એના માટે પબ્લિક હિયરિંગ થયેલી છે, એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ મળેલા છે, બરોબર છે? બીજા ડિપાર્ટમેન્ટનું મળ્યું છે. એવું નથી થયું કે ત્યારે પબ્લિક હિયરિંગ નથી થઈ.
ડ્રેજિંગ થાય એટલે ધંધો પાછો શરૂ કરી દે, તૂટી પડી જાય.
આમાં જો કેવું હોય છે ખબર છે? આ તમને ખબર જ છે, તમને ખબર નથી એવું નથી. આ પીપા પોર્ટની જેટી છે, બરોબર છે? તો એનું જે બોર્ડર એરિયા છે ત્યાં ગ્રીન બોયા મૂક્યા છે, તમને ખબર છે. કારણ કે કેમ મૂક્યા છે કે વેસલને મૂવમેન્ટ કરવાની હોય, એને વાળવાની હોય, એટલા માટે એટલી જગ્યા, એટલી ડ્રેજિંગ કરીને રાખી હોય. હવે ત્યાં સેમ પરિસ્થિતિ ત્યાં આપણે એમને કરવાની હોય, બરાબર? ત્યાં એમને વેસલ લગાવવાનું હોય, એટલે એમને પણ એટલી જગ્યા ત્યાં જોઈએ જેટલી અહીંયા છે. હવે
તમે સમજો, આ જે શિપ છે એ સો બસો મીટરના છે.
સાહેબ, એક વખત આ ખાડીનો ભાગ હોતી પાડી લીધા. આ ઓલી ઓલી છે ગ- આ ઓલું ન્યા તો ન્યા એની જટી આ ઓલું છે ઓલું ન્યા અહીંયા છે,
દરિયો.
કસ્ટમ ઓલી ગેટ છે કે નથી?
ભાગ પાડી લીધો કંપની
બેને હરખે હરખો સાહેબ ભાગ આપેલો છે.
અડધો ભાગ પાડી લીધા, અડધો આ તમારું ને અડધું મારું.
તો એ સાહેબ એ છતાંય એ લોકો બેન્કર અમારી જગ્યામાં મૂકી જાય છે, શું કરીએ?
ભાગ પાડી નહોતા આપી દીધો ખાડી.
ભાગ ક્યાં પડે છે દાદા? આ તો આખું ખુલ્લે જ ખુલ્લું છે. આખું તમારું જ છે.
એ લોકો
આ લોકોને ક્યાં આપવાનું છે? આ લોકોને કંઈ આપ્યું જ નથી. આખું તમારું જ છે દરિયો.
પણ એ લોકો ઓલા મૂકી જાય નિમાના.
ખબર છે આ જે જો જો ભાઈ, આમાં જે પરમિશન છે ને ગવર્મેન્ટે આપેલી છે, બરોબર છે?
આખું ખાલી જ છે દરિયો.
અમારું અને તમારું કામ એવું નથી કે લડવાનું છે. પરમિશન ગવર્મેન્ટે આપી છે. હવે ગવર્મેન્ટના નિયમ મુજબ આ લોકો કામ કરે અને એને તમે અટકાવો તો શું થાય એમ તો? ચલો.
અટકાવવાનો અમારે કોઈ અધિકાર જ નથી.
તો વાત કહું છું એમ તમને. તમારી વાત સાચી છે.
પણ અમારી રોજી ન અટકવી જોઈએ.
તમારી વાત સો ટકા સાચી છે.
રોજી રોટી સો ટકા નહીં
તમારું ડ્રેજિંગ થઈ જાય તમારી રોજી હતી ને અમે શરૂ કરી દે.
તમારી રોજી રોટી
તમારે જો એની જેટલી માર્કિંગ વાળી જગ્યા હશે ને એ છોડીને તમે તમારે કરજો.
અમારે બિલકુલ કરવાનું છે, એને એમાં કોઈ ના જ નથી, પણ એટલી જગ્યા મૂકી દેવાની છે જેનામાં શિપ આવી જાય.
બરાબર છે. એ આખો મેપ
એ આખો મેપ છે એ તમને આપેલું.
તમને બતાવશે એવું
એ તમને આપેલું જ હશે.
તમને મારી વાત સાંભળો, તમે છે ને સવારના મેં બોલાયા હતા ભાઈ, શાંતિ રાખો.
નકશો તો નવો નવો સાહેબ હોય, આ જૂનો નકશો.
મારી વાત સાંભળો, જૂના નકશાની વાત નથી કરતો હું તમને. હવે સવારના અગિયાર વાગે તમને મેં બોલાયા હતા. કેમ બોલાયા હતા? કે તમને બધા પ્રોપર ડોક્યુમેન્ટ બતાવવા હતા મારે
કે ક્યાં કરવાનું છે, ક્યાં નથી કરવાનું.